ૐ ત્ર્યંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાત મૃત્યોર્મોક્ષે મામૃતાત. આનો અર્થ એ થાય છે કે ત્રંબકમ એટલે કે ત્રણ આંખ ધરાવતા ભગવાન શંકર, જે પુષ્ટિવર્ધનમ એટલે કે આપણું પોષણ અને વર્ધન કરનારા છે. જેવી રીતે કોઈ ફ્રૂટ જ્યારે પાકી જાય છે ત્યારે તે વૃક્ષમાંથી અલગ થઈ જાય છે, તેવી જ રીતે આપણે પણ જ્યારે આ જન્મ મરણના ચક્રમાંથી બહાર આવી અને મોક્ષ પ્રાપ્ત કરીએ તે માટે હું શંકર ભગવાનને યજામહે એટલે કે નમન કરું છું. ઘણા લોકો ત્ર્યંબકમનું ત્રંબક કરી નાખે છે. ત્ર્યંબકમનો અર્થ ત્રણ આંખવાળા થાય છે. જો તેનો ત્રંબક કરી નાખશો ને તો તેનો અર્થ બદલાઈ જશે. અને સાથે સાથે ઉર્વારુકમેવ બંધનાથનું પૂર્વારુકમેવ બંધનાથ થઈ જાય છે. પૂર્વાનો અર્થ થાય છે કે પૂર્વ દિશા અને ઉર્વાનો અર્થ થાય છે કે એક ફ્રૂટ. અને એવી જ રીતે મૃત્યુર મોક્ષે મામૃતાત, આમાં પણ ઘણા લોકોને ભૂલ થતી હોય છે, તો એકવાર જોઈ લેવું. આ શ્લોકને mahamrityunjay mantra તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે પણ ઘરમાં કોઈનું મૃત્યુ થાય છે ત્યારે આત્માની શાંતિ માટે આ શ્લોકનું પઠન કરવામાં આવે છે. તેથી જ તો આ શ્લોકને મોક્ષદાયીની શ્લોક પણ કહેવામાં આવે છે.